એટલે ભત્રીજા, તું રખડવા જતો ને તને ખબર નહીં પડતી કે તું વહેલો આવે? તું આપણે ખબર તો હોય કે ખેતરમાં જવાનું હોય છે. હમણાં અહીંયા ભોંયડા બધું ખાઈ જાય તો પછી આપણે ખાવું શું?
હવે કાચી ખાવાનું બનાવી નહીં આલે?
હું તારી કાચીને આપણે લાઈન આલશું, તારે આપણે ખાવાનું બનાવીને આલશે ને, એમનું થોડી આલશે. ભૂખ્યા ભટકશું ભાઈ.
હેડો તારે.
હવે વહેલું આવવાનું રાખ, ભટકવાનું શું રાખ.
એટલે શું હેડે કાકો ભત્રીજો?
એટલે આ જઈએ ખેતરમાં, ભત્રીજો હે ને રખડવા જતો રહે, તે મારે હવે ખેતરમાં જવા મોડું થઈ ગયું છે. હવે જઈએ ખેતરમાં.
આ તો આ ભત્રીજો જ બિયા તો ને.
અલા કાકા, શું ટાયર પર કરો?
ભત્રીજો બિયા, પણ એનો કાકો થોડો બિયા છે. એનો કાકો
કાકા, ટાયર પર નાખા છો પાછા રહેવા દો હમણે.
તો અમે શેર ઉભો ને તો આમ
હવે રવા દો ને, તમે બીયો.
કાકો,
એટલે ના બિયા. કાકો ભત્રીજાનું નામ ગામમાં પડે તો ભલા શેરી જાય.
એવું છે એમ ને?
તો તાર લાજીજી લો તાર હેડો.
લગાવો હજાર હજારની શરત. લાજી એમ ને પાકું?
હા, લાજીજી પાક્કું.
સારું જો તો.
કાકા, કાકા, જોજો કાકા પાછા.
બરોબર. એટલે આ ભત્રીજા, તું ટેન્શન ના લે ભત્રીજા, ટેન્શન ના લે તું.
સારું જો, હજારની શરત લાજી, પણ હજાર તો તમારી જોડે પડાઈને જ રહીશ. જો તમ તાર.
હે કાકા, તો શરત તો તમે લગાવી દીધી છે, બરાબર?
બોલો. હા,
હવે બીક તો લાગે છે, હવે કરવાનું શું?
એટલે આ ભત્રીજા, ઈ તું શું લે ટેન્શન લે હે? ઈ તો તારો કાકો નહીં બેઠો.
કાકો બેઠો બને.
તારો કાકો તો બીએ છે. બીક તો મને લાગે, પણ હવે કરવાનું છે.
મને બીક લાગે, શરત તો લાગે દીધી હશે પણ ખાટી આમ સાથે કરે ખાટી. હવે શું કરવું?
એ તો 1000 રૂપિયાની શરત પડી તો 1000 રૂપિયા તો થોડા જવા દેવા જતા કરવા.
ના દેવાની કઈ, પણ અહીંયા જો આવી ગયું તો કાકુ.
એ તો આઈ જાય, જોઈ જાય.
હે,
હનુમાન ચાલીસા આવડે મને.
આવડે છે ને તો વાંધો નહીં. એટલે કાકા, તમે હનુમાન ચાલીસા આમ આવડે તો છે ને પાછા હાલો આવતા નહીં.
એટલે આવડે મને, તું ટેન્શન શું લે? લે હેડ ને તું સોનું મુનું હેડ, લપો કર્યા વગર હેડ.
ઓહો હો, તમે આટલે પહોંચ્યા કાકા ભત્રીજા? હજાર તો લીધા વગર નહીં રિવાજ.
એટલે આ ભત્રીજા હવે શરત ઉપર બાર તો નહીં ગયા, પણ શરત ઉપર બહુ બાર ના નહીં હવે.
એ તમારી વાત સાચી. હવે
અલ્યા, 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 ઉભો રે.
અલા કોણ હે? એ
ઉલે કક જોયું મેં.
અલ્યા, અલ્યા, પણ શું થયું? પણ ઉભો તો રે.
એ કાકા, એ કાકા, હવે શું કરવાનું લ્યો?
એટલે આ ભત્રીજા, હવે શું કરશું? આ જો, આ તો હવે બી આવ્યો કે ઓલે કઈ પાડ્યું
ને આપણે નહીં જઈએ તો આપણે 1000 રૂપિયા જ્યાં આપણે.
અને ઓલા મેઠાજી છે ને, એમને શરત પાડી.
પણ કાકા, તમને હનુમાન ચાલીસા આવડે છે ને? શું કર્યું તમે?
આવડે હારે, આ તો ભૂલી ગયું. શું કરવાનું?
ના ના,
ભૂલ પેલું પારે એટલે ભલભલા ભૂલી જાય. હનુમાન ચાલીસા કાઠી સાથી, પણ શું કર હવે?
કાઠી સાથી, કાઠી સાથી કાકા, કાઠી.
1000 રૂપિયાનો સવાલ એટલે કાઠી સાથી કરવી પડશે. હવે તાર શું કરું કો?
હા હો. હા, કાકા, હવે જબર હલવાના હો આપણે.
હલવાના તો હે.
કાકા, 1000 રૂપિયા
પછી મને તો પરસ્યો ભરવા મળ્યો, હવે શું કરું કે?
બે તો નહીં, શરત એટલે કઈ 1000 રૂપિયાની આપણે.
હા હા, લે ભત્રીજા ભાગ, લે ભત્રીજા ઉભો તો રે.
જો જો તોડ્યા જો કાકો ભત્રીજો. આમ તો કે હું બાહુબલી હું, સાવજ જેવો હું. નાઠા ને હજુ રહો તમે. હજુ તો આ ખાલી ટેલર છે, પિક્ચર બાકી હતી.
કેટલા હજાર રૂપિયા લેવાના?
હજારનો સવાલ છે, સોળું નહીં આ તો જીતને જાય એટલે.
સરસ.
લે ભત્રીજા ઉભો તો રે, લે ભત્રીજા, લે ભત્રીજા, લે ભત્રીજા ઉભો તો રે, લે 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 લે. કેટલી વખત ઉભો રહેતો નહીં, શરત પાડી પાડીને ઉભો રહેતો નહીં પાહો તો.
અલ્યા કાકા, તમને ખબર તો છે કે હું બીએ હું યાર.
હાથે બે બીક લાગતી હોય તો મારી હંગાત રે, તારા કાકાને તું લેવા રહેતો નહીં.
એ કાકા, આપડે 1000 રૂપિયા તો જે ને હવે.
શું કાકા 1000 રૂપિયા નહીં જાય મેઠિયાને હજુ તો ખબર કે 1000 રૂપિયા હજુ આવી ગયા શેતન નહીં બિયાણા હોય થોડી ખબર છે.
જો કાકુ, મને લાગે
એમ થોડા 1000 રૂપિયા જવા દેવાના હોય. ઈ તું બિયા નહીં, તારો કાકો તો હે, તું તારા કાકા હંગાત રે. બિયા શું બુડા, તારો કાકો તો હે આખો.
એટલે હનુમાન હનુમાન ચાલીસા, હનુમાન ચાલીસા.
હનુમાન ચાલીસા તો હું ભૂલી ગયો, મને નહીં ખબર. એટલે પણ ભત્રીજા મેં હવે શું બિયા છે?
કાકુ,
હવે આપણે તો 1000 રૂપિયા નહીં જવા દેવાના ગમે કરે. બિયા ચમ
સાતી ને કરતી નહીં.
હવે અહીં તો આગળ જઈને પોણી પોણી પીએ.
કાકુ, પેલા કોક બેઠું હોય,
એટલે શું થયું ભત્રીજા? ભત્રીજા કોક ડોહો ડોહો લાગે.
કોક ડોહો છે ને પાહુ.
આપણે રે ડોહો કોણ અહીંયા જઈને ચેક કરીએ કોણ હે.
હેડો તો તમે આગળ થાશો.
યાર બે આજ હું આગળ જ છું તારે તે બે શું લ્યા, બે શું લ્યા તું? એટલે આ તમે અડધી રાતે એવું કરો દાદુજી?
અલે આ તો દદુજી છે.
તમે કેમ અડધી રાતે આયા?
એટલે અમે તો આ ક્ષેત્રમાં ઓટો મારવા આવ્યા હતા, તમે એવું કરો અડધી રાતે?
હે, અમે આ ખેતરની વડાથી બેઠો હું.
હવે આ ઢેખા શું? આ ઢેખા આમ કે હું આવેલું આ ખેતરમાં?
પણ
આ ઢેખા શું હે? લે તમારા મોઢામાં ભરી લઈએ.
ખેતર માટી જો ચોરી જાય યાર.
હવે શેતરની માટી કોણ લઈ જાય અત્યારે?
તમે નહીં જતા ને?
એટલે અમે એ ખોટો, એટલે અમે તો શેતર ઓટો મારવા આવ્યા હતા.
તો તમે અડધી રાતે આયા છો?
એ કાકા, વાત તો બરો, એક તો નેઠ નેઠ આવે ને અરે હવે કે તમે
હા બોલો ભાઈ.
તમે જો
ચોરી કરો છો.
હવે ભત્રીજા આપણા ગામમાં તો ખબર હે ને કે આપણે સોરીનું નામ ચડી ગયેલું હે, તો ભાઈ બધા તો આપણે કાકો ભત્રીજો ચોર જ તારે ને, કાકો ભત્રીજો ચોર હે એટલે એટલે નહીં યાર, મેં
અડધી રાતે પણ અમારા ખેતરમાં આવે જ નહીં ને. તમે ચોર જ છો.
અમે ખાલી ઓટો મારવા આયા દદુજી,
દદુજી તમે અમે ઓટો મારવા આવ્યા હતા.
તમે શું કરો રે એમ કહું
હું આ ખેતર વડાથી બેઠો હું.
કાકા.
હા
હવે હેડો, લપોની કર, આને ચા મગજ છે અમે.
ભાઈ હાજી. હવે દદુજી તમે બે અમે જઈએ રે હવે જો
હા.
હવે રાખો તમારે માટીની.
તમે અમારે તમારી માટીમાં હોનું વાત.
એટલે અરે ભાઈ હોઈ ગયો શું દદુજી?
એટલે આ કયો હે?
શું કરો હોય?
એટલે આ શેતરની વર રાખી બેઠો હું.
એવું છે એમને?
હા હા, જોયા તા.
પેલા કાકા ભત્રીજાને જોયા તા કે નહીં? કેમ બાજ્યા?
હા, ઓમ જવાનું ક્યાં હતા?
આમ જેમ હારું આજ તો એને નીકળે ને તાર મેં શરત મારી 1000 1000 રૂપિયાની, તે એમને બીવરાવાના હે.
હા હા, આ બુએ આખી રાત શેતરની માટીની વર નાખી બેઠો હતો ને, એ આ બે જણા આયા હતા.
હા, બે જણા આવ્યા હતા ને, એટલે એમનું ખેતર ચેમ બાજુ હે?
હા, એ કે ઓમ જાવું મને ઓમ હે એમનું શેતર.
આમ હે ને?
હા,
સારું તો એમના જોડે 1000 લેવાના હેડો તો અમારા હંગે બીવરાવા, તમારું મારું કોમ હે.
ચમ મજા તો 500 મારા તો આ તો એમણે હાટું વાળું હે,
આજે તમે તો આ લે હેડો. જોજો પણ મને ના વગાડતા યાર, બીવરાવાના મારવાના નહીં.
એવા મારવા હે એમને. બીવરા બીવરા તો આ તો પેન કાઢ નાખું હે.
સારું
એ ભત્રીજા આવતું તો તુરું જબર થઈ ગયો. આવતું તો તાર કાચીને ને હોનાનો હાર આમ ગરું ગરું સેટ કરી નાખું.
એ કાકા, એ કાકા, વાત સાંભળો યાર.
હોનાનો હાર ને બાર બધું કરે. હા બોલ.
એ કાચી નું ચા નોમ લો, કાર મોઢીનું મને પરિણામ કરો. અહીંયા ઓટો નહીં ફરતો દેખાતો તમારો ભત્રીજો યાર.
એટલે આ ભત્રીજા તને પરણાવશું પણ તને કોઈ ગમાડતું જ નહીં, શું કરવાનું?
હું કારું.
ચોરી તો ગમાડી જ પડે કે ચોર હે એટલે કોઈ ગમાડતું જ નહીં, તને ખબર તો. એટલે ભત્રીજા આ બાજુ તુવેરું મોટી મોટી, ઓલી બાજુ હારું થોડું ખાતર આપણે ભરી નતું ને એટલે એ બાજુ તુવેરું નહીં છે, આ બાજુ જબર જમી છે.
હા હોવે હોવે.
એટલે ઉલા રેજુ કાકો ભત્રીજો દદુજી જો.
હા હા, તો એ ફટી તું આમ જો,
એ રે હેડો હેડો. આ તો છોડવાની
આ તો પોઠા ભેગા 5 દિવસ.
ભાડા કરાવી દે. એક કામ કરો, અહીં આપણે વરી આ છોડ છે ને એ હલાવી દઈએ, બરોબર?
હા હા હા, એ સાચી વાત.
ઉલે જ છે ને હવે બે હોય સામે આ શું પકડો, આમ હલાવો, હકાવો, હલાવો.
હા
એટલે ભત્રીજા,
કાકા, હા, છોડવા લે રહ્યા.
એટલે ભત્રીજા એ તો ખાલી વાયરાના હલકા છે. બીએ બીએ શું હતું કઈ આવે તો ભત્રીજા બીક કરે શું કરવાનું?
વાયરાને જલે હે પણ ક્યાંય હે નહીં ને. તો તમે થવ આગળ થાવ. તમને આવડે બહુ હનુમાન ચાલીસા?
હનુમાન ચાલીસા હું તો સામે
તારા લગન પડ્યા ખબર હે ને, 1000 પેલા હતા કમાઈને.
પણ ને એમ તો શ્યામનો ભૂલી ગયો હનુમાન ચાલીસા તો.
તો પરણાવતા હે ને 1000 રૂપિયા શરત લગાવી દો.
હવે પરિણામની વાત જવા દે અને તું એ લેદર પકડવાનું કર.
જો દદુજી કયો નાઠા
હા, 500 પાછા આપડા.
પાકી ગયા, સપી ગયા. હેડો હવે આપણે 1000 પાકા, 500 તમને હાલવા નહીં.
હેલો, એમને નહીં મેકવાના. હા
લે ભત્રીજા, લે ભત્રીજા, લે.
આ જેઠ વાળ કઢાઈ અને તાર ફિટિંગ કરી બધા ક્ષેત્રોમાં આવું જ કરી નાખું, બરાબર? એટલે આ ક્યાં દોડીને જાય આટલા ફાસ્ટ?
હા, બે પણ ખાઈ કામ જાય રે.
હે, કાંઈ કેમ જાય? અને આ દોડીને જાય એમને હારે જવું પડશે હો.
અહીંયા એટલે બીજા બે છે.
એટલે આ બીજા બે ગયા,
હેલો હેલો, આપણે હેલો.
આપણે જવું પડશે.
લે ભત્રીજા, ઉભો તો રે. તને જેટલી વખત તારા કાકાને તું લેવા રહેતો જ નહીં.
પણ કાકા,
હવે ઓફી ગયો હું તો બે.
કાકા કાકા
બહુ થાક લાગ્યો. 2000 રૂપિયાની શરત તો બહુ ભારી પડી.
કોઈ ખબર ના પડી પડે કાકા.
અરે કોણ ના પડે. એટલે આર્યા કઈ ના આયા?
આઈ કાકા આવી ખબર ના પડે, મને ઉભા થઈ ગઈ.
એટલે તમે ચી બાજુ ગયા હતા?
તમે ચમ દોડ
તમે શું કોઈ ગયા હતા?
એટલે અમે તો ખેતર નતા ગયા.
શેતર ગયા નહીં?
હોવે, હા તે સારું.
દાદુજી
હા, મજા
શેતર ગયા.
એ થઈ ગયા પણ દીકરા ઓફો હો ચા ઓછો પીતા હોય તો.
હા, ખેતર ગયા. એટલે આ સાને તો બોલા થોડુંક કોમ હતું ખેતરમાં.
હવે આ જુઠ્ઠું ના બોલે, જુઠ્ઠી ના બોલે, કડવા રવા દે.
એટલે આ મેઠા એ સાચું બોલું, અહીંયા કોમ હતું થોડું.
1000 રૂપિયાનો સવાલ હતો. ઓલા તુર્યું હલતી તે છોડવા હલતા હતા, ચમ તોડ્યા હો, બધી ખબર હે.
એટલે ભત્રી, આમને કેવી રીતે ખબર પડી કે આ તું હીરો હલતી હતી?
અરે નતા, અરે પતા ને
કેવી રીતે ખબર પડી? આ તો આ નતા ને ચીડે ચીડે બે હાલકી કહેતો નહીં તું.
હું એ કરતો આમ કરતો હતો કે સાતી વાળો, સાતી વાળો, કાઠી સાતી વાળો.
તો આમાં ભત્રીજો સાતી વાળો છે જ ને, કાઠી સાતી વાળો.
જો આમ તો તું એકલો ના મોનો, પણ આમને સાક્ષી લીધા બરોબર.
એટલે આ તો ઓલા ખેતરમાં ઓલા રેત
રેત, આ રેત, રેત વાળા.
પાડું થોડું ખબર કાકા, કાકા પાડું થોડી ખબર
હા, તમે એમ નહીં.
હા હા, ના જ મળે ને.
અરે હું હમણાં એકલો જેવો હોત તો આરે બોલો, એટલે તમે મેં સાક્ષી લીધા બરોબર.
બરોબર.
કાકા.
એટલે હાલ ફિર 1000 લેવાના અમની જોડે.
એ કાકા ઉડશે ઉડશે તમે ઉડશે
ના પહોંચો આપડા હે
ઓછે ને, ઓછે ને. હા, એટલે 1000 હાલવાના.
કાકા.
એટલે હવે હું નહીં માતું. જો જો હવે નવા દોત જ ગાંઠશે તું.
સાચી વાત. હજાર 2000 નહીં કોઈ આવે એટલે
હવે 1000 ગાંઠ સોની મને ગણવા તું ગાંઠી જ હવે.
પણ મોબડે આપણી સ્ટોરી છે
હા
અને તો ભત્રીજો બીજા હતા ત્યાં તો અરુ ભરીને બેઠા હતા.
હા,
ત્યાં અમે જઈ પાટું છોડી ત્યાં તો ઉલડી એ તો ખેતરમાં
બાર પેલા ફોન આવી ગયો શું?
તે તો એવું
હા,
વરસાની રાખતા હતા ખબર હે ને, વરસાની રાખતા હતા રેતી નહીં.
તમે તાર હા હા રેતી એ તો એમને રેતે ચોરી કરી જાય એટલે એમના ખેતરમાં કેટલો ખાડો પાડી ગયો.
રેતીનો ભાવ ચેવો હે વાપર્યો હે? રેતીનો ભાવ વાપર્યો હે? હા, હમણાં જ પાડી ગયા હે.
રોજ રાતે ને કે માટે સોરે કઈ થાતું કોઈ નહીં.
પણ જેસીબી આવે
એટલે પણ હવે તો ગામમાં છેલ્લે મકાન પાકા મકાન થઈ ગયા, સિમેન્ટ વાળા.
તો પણ માટીની જરૂર
હવે શું કરે?
સિમેન્ટ થઈ ગયા, પણ આ માટી ઓલા જો પોણી બુરવાનું હોય ને
પડે જ, પૂરણ કરવા ના જોઈએ.
હા
એ લઈ જાય, ખાડો
હા,
પછી તો
પાડી દીધો.
વાત કહું, તમે રે ને મોનતાની ના 1000 રૂપિયા દે ને તો કારી મોઢી છે ને ખબર નેટ હતો.
ના ના, એ તો મોનીશ તો હું નહીં, ભલે ગમે કરતા.
એટલે આ ચારે હોય ઉપર હારે દોડીને જતા હતા.
એટલે આગેવાન, હા
પણ તમે ચાર આટલા તમે ચાર જણા તો મારા ઝડપી દોડતા હતા.
હા,
એટલે એ તો ખાલી ચીડા.
ખાલી ખાલી દોડતા હતા આગળ.
પણ પેલા બે નહેરી આમ પછી બે નહેરી.
ના ના, તમે સાચી વાત કરો.
હરીફાઈ લગાવી હતી તો આગળ ખાવની મોર હરીફ પડે
ના આગેવાન,
હજુ તમે જૂઠું બોલો, સાચું કહો.
હરીફાઈ.
આમાં તમે એમાં આમાં વાત કરું પેલા તમે.
ના આગેવાન.
એટલે લોચા મારે હો. હવે આ આગેવાન આવી ગયા તો કશું શું?
આગેવાન
એટલે હવે હજાર લેવાના પાકા હશે તમારી જોડે.
એટલે છે ને, એટલે હજાર
ચમ હજારની શરત નહીં મારી લે તમને?
શની શરત મારી એટલે
સાની પણ
અલ્યા બે કાકો ભત્રીજો ફરી ગયા બહાર જો.
ફરી ના જવાય.
એ એ એ બરોબર.
ચાર ફરી ગયા અમે તો.
પેલા વાત અમને કહો.
એટલે તમે લડો છો.
એટલે અરે યાર 1000 રૂપિયા માગ્યા વગર ઓફના.
અલ્યા કરસનજી, અમે એ ઘરે નીકળ્યા એટલે શું કીધું અમને કે હું બિયા તો નહીં.
વગન ફોન.
બરાબર
તે આ ભાઈએ એવું કીધું મને બરોબર કે હજાર હજારની શરત, હું બીયો તો અમે હું અને આ દદુજી બે થઈને બીવરાયા.
બરાબર.
બીવરાયા.
તો હવે મોનતા નહીં, 1000 રૂપિયા આલવા કાંઠા પડે.
દશા 500 પાક્યા.
તમે હવે બહુ સારા ના કરશો.
આ શેના 500 માગે?
દદુજી, એ
એ તમારે નહીં જોવાનું,
એ તો પણ જોવા.
દદુજી,
મને 1000 હાલ દો તમે.
રો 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 રો, હું તમારો બધાનો વ્યવહાર કરી દઉં. રો, ઉભા રહો. તમે આ બે હતા અને આરે બે તમે હતા
આ કડવાજી મોનતા નહીં પાહા.
હા, અમે કાકો ભત્રીજો, અમને તો ઓળખતા જ હશો તમે.
એમ ને? બરાબર. તો હવે શરત કને મારી હતી?
નંબર વન
મેં
બરાબર. આ પૈસા કેના લગતે લેવાના હે?
હવે ઓભરો
આગળ.
આગેવાન, અમે હવે શરત પાડી હતી બરાબર.
એ કાકા.
તો અમે જાતા હતા શેતર અને આયા મેઠાજી તે હવે એ કે તમે કાકો ભત્રીજો બી આવો.
બરાબર.
અમે કીધું અમે નહીં બી આવો. અમે પાડી શરત. હવે અમે શેતર ઓટો મારીને આવતા બિયાણા નહીં તો એ કે તમે 1000 રૂપિયા આવે છે ને.
પણ એક
પણ આ વાત મારે પાકી સીધી જ કરવી.
આ સબૂત
સબૂત હું.
બરાબર એમ.
હા,
સબૂત પાકા ઢેખારા પાડીને આયા હતા બરોબર. આ બી કાકો ભત્રીજો પાટું માર્યું.
એટલે પણ ગુલીમ તો મારી ગયા હતા.
તો હું તો હુઈ નતો.
પાટું કરે મારી તું?
વાપરો વાપરો વાપરો, હવે બંધ થો, બધા બંધ થો.
હા, પાટું કરે મારી તું?
લાવો હવે વ્યવહારે તમારે પૈસા આલવા જ પડશે.
શું કહો?
વ્યવહારે હાલવા તો હાલ દો કડવાજી, નકર મજા નહીં આવે પછી.
લ્યો હવે જાઓ હવે
કાકા જૈન જૈન
જો આ ભત્રીજો ચિયો હે,
કાકા ભત્રીજો હવે જાઓ દોડો
જૈન,
ચિયો હે, હજાર હજાર જ્યાં જ્યાં જો
આ ભાઈ શરતના
જાઓ
હું તમને કહેતો હતો
1000 રૂપિયા મેં લઈ લીધા હે, બરાબર?
એ તમારે નહીં લેવાના, મને હાલવાના.
હા, તો તમને જ આલવાના, પણ મારે વ્યવહાર કરવો કે નહીં?
હા હા હા, તો ભાઈ ઓય
આ શરતના 1000 રૂપિયા આવી ગયા હે, એટલે તમારે સાગરજી નહીં લેવાના.
હા, પૈસા.
બરાબર.
હા હા, ઉભા રહો, તમે શાંતિ રાખો.
લ્યો આ તમારે
જો
500.
સના
આપણે શું કીધું છે કે 500 અડધો ભાગ આપણો
શું લેવાનું?
તાપટ પડે કીધું છે.
હવે લેવા તાર જો ચિયો થાય લે. હવે
કાકા, 1000 રૂપિયા જૈન.
હા, હવે જ્યાં તો જ્યાં, હવે શું કરશું કે
તમે પેલી કારી મોઢીનું નામ લીધું હતું ને?
ચા ઈ તારી કાચી ઓલી રાખ્યા તા, હવે ઈ તું ચોરી કરી લાવ્યો તો તાર કાચી હતું હાઈ ખાડી લઈ દઉં.
કહેતા હતા.
હવે લે જે આ.
હે કાકા, કહેતા હતા ચાલીસ આવડે હનુમાન ચાલીસા, ખુઈ રહ્યા ને હનુમાન ચાલીસા.
જાઓ દે હવે કરી હેઠ.